નમસ્તે ખેડૂત મિત્રો, પીઆઈ કંપની વતી આ વિડીયોમાં હું ઓળખ્ય સાહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ ખેતરમાં આપણે આઠ દિવસ પહેલાં ધાણા જોયા ત્યારે પીળા હતા અને બળતા હતા. તો આપણે આમાં મૂળના વિકાસ માટે હ્યુમિસોલ આપ્યું હતું અને ફૂગનાશક માટે કીટાજીન આપેલું હતું. તો આપણે હવે ખેડૂત મિત્રોને પૂછીએ કે તેમને રિઝલ્ટ કેવું લાગ્યું. તમારું પૂરું નામ?
વિશાલ વિનોદભાઈ કુમરખાણીયા, ગામ જીયાણા.
Mobile number?
ત્રેસઠ છપ્પન એકસો ચાર એકસો ત્રણ.
આઠ દિવસ પહેલાં આ ધાણાની શું હાલત હતી?
પીરા હતા અને બળતા હતા.
બરોબર. અને અત્યારે શું તમને દેખાય છે?
અત્યારે રિઝલ્ટ સારું મળ્યું છે, બળતા બંધ થઈ ગયા અને લીલાસમ થઈ ગયા.
બરોબર. જો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ ધાણા આઠ દિવસ પહેલા આ સ્ક્રીનમાં તમને દેખાતો હશે ફોટો કેવો હતા અને અત્યારે તમે જોઈ લો આ ધાણા. રેડી. હ્યુમિસોલમાં હ્યુમિક એસિડ અને ફોલ્વિક એસિડ હોય છે. હ્યુમિક એસિડ અઢાર ટકા, આ જો બોટલમાં જ લખેલું છે, હ્યુમિક એસિડ અઢાર ટકા અને ફોલ્વિક એસિડ એક પોઈન્ટ પાંચ ટકા અને હ્યુમિન સ્વતંત્રમાં હોય છે.